પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ વડનગરના પ્રાચીન હાટકેશ્વર મહાદેવ મંદિરે ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાયો છે. નાગરોના ઇષ્ટદેવ હાટકેશ્વર મહાદેવ મંદિરે આજે એકસો ને આઠ દીવડાની ભવ્ય આરતી યોજાઈ, જેમાં સેંકડો ભક્તોએ જોડાઈને પ્રાર્થનાના જ્યોત પ્રગટાવી. શ્રાવણ માસ દરમિયાન આ મંદિરે પૂજા અને દર્શનનું વિશેષ મહત્વ રહેલું છે અને દરરોજ હજારો ભક્તો અહીં ઉમટી પડે છે. આસ્થા, પરંપરા અને ભક્તિથી સરોવર હાટકેશ્વર મહાદેવનું આ પાવનધામ શ્રાવણ માસમાં બની ગયું છે વિશેષ આકર્ષણનું કેન્દ્ર.
દેવ સંસ્થાન વડનગર પવિત્ર શ્રાવણ માસના આ વિશેષ પૂજન, અર્ચન તેમજ દર્શન એનો એક વિશેષ અનુષ્ઠાન શ્રી હાટકેશ્વર મહાદેવ સંસ્થાનમાં અમે વ્યવસ્થાપૂર્ણ રીતે ચલાવી રહ્યા છીએ. આવનાર યાત્રિક, દર્શનાર્થી તેમજ જેમને પણ પૂજા કરવાની ભાવના છે એમને પણ અહીંયાથી પીતાંબર વગેરે પૂજાપો સહિત બધું આપી અને પૂજન સામગ્રી આપી અને પૂજાની વ્યવસ્થા કરાવીએ છીએ.
લાલ હાટકેશ્વર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું. હવે આજથી પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલ્યો. શ્રવણ શ્રવણનો શ્રવણના મતલબ જ શ્રાવણ છે, એટલે ભગવાનનું નામ શ્રવણ કરો, ભગવાનનું કીર્તન કરવાનું. ચતુર્માસ હોય છે એટલે ભગવાન વિષ્ણુ પાતાળમાં જાય છે અને આખા સૃષ્ટિનું પાલનહારની, સર્જનની જવાબદારી શિવજીની હોય છે. એટલે આ શ્રાવણ મહિનો બધા જ મહિનામાંથી શિવના પવિત્ર પવિત્ર માસ ગણાય છે. ગઈકાલે જે અમાસ થઈ, અહીંયા ભગવાન હાટકેશ્વર દાદાના મંદિરમાં સાંજે ભગવાનનો ધૂપ આરતી થઈ, દીપદાન કર્યું અને આજે વહેલી સવારથી જ ભક્તો અહીંયા ઉમટે છે. હાટકેશ્વર મહાદેવજી લગભગ મારા ખ્યાલ મુજબ બે હજાર વર્ષ ઉપરનું મંદિર છે અને આ હાટકેશ્વર હટક એટલે સોનું અને સોનું એટલે ઐશ્વર્ય, તો ઐશ્વર્ય આપવાવાળા ભગવાન હાટકેશ્વરની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી બધા ભક્તો આવે છે. નાગર બ્રાહ્મણો ખાસ કરીને આવે છે. ગામના, વડનગરની આજુબાજુના લગભગ પચાસ સો કિલોમીટરના બધા ભક્તો આવે છે અને શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા પૂજા કરવામાં આવે છે. જે કોઈ પણ આવે એમણે અહીંયા ષોડશોપચાર, પંચોપચાર, પાઠાત્મક લઘુદ્ર, હોમાત્મક લઘુદ્ર આદિ આવા બધા પવિત્ર કર્મો અમે કરાવીએ છીએ. અને દર શ્રાવણ મહિનાના સોમવારે, જેટલા પણ સોમવાર હોય એ દરેક સોમવારે અહીંયા વર્ષોથી મંદિરના આજુબાજુ મેળો ભરાય છે અને એ મેળામાં પણ આજુબાજુના ગામના ભક્તો આવે છે. અને હાટકેશ્વર દાદા એક તો સ્વયંભૂ છે અને આદ્યલિંગ છે. એટલે એવું કહેવાય છે કે કદાચ તમે બાર જ્યોતિર્લિંગના દર્શન ન કર્યા હોય પણ ભગવાન હાટકેશ્વરના દર્શન કરો તો પણ બાર જ્યોતિર્લિંગનું પૂજાનું ફળ મળે. તો એવા ભગવાન હાટકેશ્વર છે અને હાટકેશ્વર દાદાના પૂજારી તરીકે સેવા કરવાનો જે મને આ લાભ મળે છે એ બદલ હું પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું વિનંતી કરું છું કે જીવનમાં વધારે નહીં પણ એકવાર તો તમે અહીંયા આવશો તો ભગવાન તમને વારંવાર બોલાવશે અને આપની જે પણ મનોકામના હોય એ ભગવાન હાટકેશ્વર પૂર્ણ કરશે એવી મને શ્રદ્ધા છે. અહીંયા આવનારા સર્વે ભક્તોની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા ભગવાન પૂરી કરે છે.